નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે એક એવા ખેડૂત મિત્રને મળવા માટે આવ્યા છીએ કે જેમના ખેતરની અંદર અત્યારે હાલમાં ભીંડાની ખેતી બનાવી છે. તો સૌપ્રથમ આપણે એમનો પરિચય જાણીએ. શું નામ છે તમારું?
મયુરભાઈ.
મયુરભાઈ. અને ગામ કયું?
દાદરિયા.
અને ફળિયું?
વાડી ફળિયું.
ઓકે. તાલુકો કયો કહેવાય?
તાલુકો વાલોડ.
વાલોડ અને જિલ્લો તાપી.
હા, જિલ્લો તાપી.
હા, તો તમે ભીંડાની ખેતી કેટલા વર્ષોથી કરો છો?
આ પાંચ વર્ષ થઈ ગયા ભીંડાની ખેતી કરતા.
પાંચ વર્ષ.
હા.
ઓકે. આ વર્ષે આ ભીંડાની ખેતીમાં આ કયું બિયારણ છે?
આ રાધિકા છે.
રાધિકા.
હા, રાધિકા.
ઓકે. તો મને સૌથી પહેલા તો એ જણાવો કે આપણે જે અત્યારે ઊભા છીએ અહીંયા પાડ છે, બરાબર ને?
હા. હા, પાક છે.
હમ. હવે એક ખેતર આ સાઈડમાં છે અને બીજું ખેતર આ સાઈડમાં છે.
હા.
હવે જ્યારે આ ખેતર જોઈએ તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ ભીંડાના છોડ મજબૂત છે, ભરાવદાર છે અને ભીંડાનો લાગ પણ તમે જોઈ શકો છો. ફૂલ દ્વારા તમને સો ટકા ખબર પડી જશે. ઓકે. અને અહીંયા આપણે જોઈએ તો ભીંડાની હાલત તમે જોઈ શકો છો, છોડ એકદમ નબળા છે અને ઉત્પાદન એકદમ ઓછું આપણને દેખાઈ રહ્યું છે, બરાબર? તો આ બંને ખેતર તમારા જ છે કે કોઈ બીજાના છે?
આ ખેતર અમારું જ છે ને આ બીજા લોકોનું છે.
ઓકે, એટલે આ બીજાનું ખેતર છે અને આ તમારું ખેતર છે.
હા, બીજાનું છે. હા, અમારું છે આ બાજુ.
ઓકે. તો અ, બિયારણ બંનેનું સરખું જ છે?
હા, સેમ બિયારણ છે બંને.
રાધિકા?
હા, રાધિકા બંને.
બંનેનું રાધિકા જ છે.
હા, હા, રાધિકા છે ને હા, રાધિકા છે.
અને રોપાણ વચ્ચે કેટલો ફરક?
એક જ દિવસનો છે.
ક્યારે રોપેલું?
રોપેલું એપ્રિલની બાર તારીખે.
એપ્રિલની બાર તારીખે, બરાબર છે. હવે તમે એવી તો શું ટ્રીટમેન્ટ કરી કે જેથી તમારા ભીંડાના છોડ આજે એકદમ મજબૂત અને એકદમ ભરાવદાર, તમે જોઈ શકો છો, ગેપ જેવી કંઈ દેખાતી નથી. અને એ જ સામે તમે અહીંયા જુઓ તો ગેપ દેખાશે અને ઉત્પાદન પણ એટલું દેખાતું નથી. તો શરૂઆતથી તમે શું ટ્રીટમેન્ટ કરી એની વાત કરો થોડી.
શરૂઆતમાં તો
હા, બોલો.
પહેલાં થોડું ખાતર નાખેલું.
હા.
પછી આના સ્પ્રે મારેલો છે આ દવાની.
ઓકે. મતલબ આ જે નીચે આપણે બોટલ રાખેલી છે.
હા, નીચે આ બોટલ છે ને, એના સ્પ્રે.
હા, આ સ્ટીમરીચ છે જે Netsurf કંપનીની પ્રોડક્ટ છે. એની સાથે બાયો નવ્વાણું વાપરેલી? બાયો નવ્વાણું?
હા હા, વાપરેલી એના.
હા. ના, જે સેજ છે ના રેપઅપ છે. તો જમીનમાં કઈ વસ્તુ આપેલી અને છંટકાવ કયો કરેલો?
છંટકાવ.
જ કરેલા.
અચ્છા, આ જમીનમાં આપેલા શેત?
હા
ઓકે. ના રેપઅપ જે છે એ અને આ સ્ટીમરીચ છે એનો છંટકાવ કર્યો ઉપર.
હા, અને સ્પ્રે મારેલા.
કેટલા કેટલા દિવસના અંતરે છંટકાવ કરતા?
એ અઠવાડિયામાં એક વખત.
અઠવાડિયામાં એક વખત.
હા,
જમીનમાં કેટલી વખત આપેલું?
જમીનમાં મહિનામાં એ ત્રણ વખત નાખ્યું.
બરાબર, ઓકે.
હા,
તો અત્યાર સુધીમાં હાલમાં કેટલી તોડ પૂરી થઈ?
અઠ્ઠાવીસ તોડ તોડી.
અઠ્ઠાવીસ તોડ તોડી લીધી.
હા
બરાબર. એટલે છોડ હવે લાખ ચાલુ થયો અને લગભગ બે મહિના થયા હશે મારા ખ્યાલથી, બરાબર ને?
હા, બે મહિના.
કારણ કે અત્યારે આપણે જુલાઈ મહિનો ચાલુ થઈ ગયો, બરાબર ને?
હા, જુલાઈ મહિના. હા હા, એપ્રિલ.
એપ્રિલમાં રોપેલું એટલે એપ્રિલ, મે, જૂન અને મતલબ બે મહિના, એપ્રિલ, મે, જૂન, બે મહિના કમ્પ્લીટ, બરાબર ને?
હા હા, કમ હા, ત્રીજા મહિના.
ત્રીજો મહિના ચાલુ થઈ ગયો. તો હાઈએસ્ટ ઉત્પાદન કેટલું ગયું છે?
એટલે આઠ મણ સુધી ગયા.
કેટલું?
આઠ મણ સુધી.
આઠ મણ.
હા,
અને જે અહીંયા બાજુમાં જે આપણે ખેતર જોયું, જે બાજુવાળા ભાઈ, એમનું કેટલું ઉત્પાદન ગયું હશે હાઈએસ્ટ?
એને ચાર સાડા ચાર મણ સુધી.
ચારથી સાડા ચાર, બસ એટલું જ.
સાડા ચાર. હા. હમ.
અત્યારે હાલમાં જ્યારે બે મહિના ખેતરના પૂરા થઈ ગયા તો એ એમાં તમને અત્યારે હાલમાં કેટલું ઉત્પાદન મળી રહ્યું છે અત્યારે હાલની વાત કરીએ તો?
અત્યારે દોઢ મણની, એ બે અઢી મણની કટા છે.
બે અઢી મણ.
હા,
અને કેટલા દિવસના અંતરે તોડો છો?
એક દિવસ આતરે.
એક દિવસના અંતરે, બરાબર.
હા
અને આ ભાઈ પણ એક દિવસના અંતરે તોડતા હશે?
હા, એક દિવસ આતરે તોડતા છે.
અત્યારે કેટલું ઉત્પાદન આવે એ લોકોનું?
એનું હમણાં એ વીસ કિલોની કટા છે.
એટલે એક મણ એમનું નીકળે અને તમારું બે થી અઢી મણ, બરાબર.
હા, એક મણ નીકળે. હા, બે અઢી મણ.
મતલબ એમના કરતા ઉત્પાદન ડબલ ટૂંકમાં મળ્યું છે તમને.
હા હા, મળ્યું.
હવે મને એ જણાવો કે તમારા ખેતરમાં કેટલા કિલો બિયારણ રોપેલું છે?
આ સાતસો ગ્રામ જ છે.
સાતસો ગ્રામ.
હા, સાતસો ગ્રામ.
અને એમના ખેતરમાં?
એ દોઢ કિલો કા પાંચમાં છે.
અચ્છા, આ પૂરું ખેતર છે એટલે આની અંદર દોઢ કિલોના આસપાસ એમનું રોપાણ છે.
હા હા
એટલે કે બિયારણ વધારે, તમારું બિયારણ અડધું છે, પણ તમારું ઉત્પાદન ડબલ છે, જ્યારે એમનું તો ઉત્પાદન તમારા કરતાં અડધું જ જોવાનું મળે છે, બરાબર ને?
હા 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 હા, બરાબર.
તો મને એ જણાવો.
એમાં ખાલી આ પાળનું અંતર છે. પેલી બાજુ પણ રાધિકા છે અને આ બાજુ પણ રાધિકા છે.
હમ, બરાબર છે.
જે દિવસે આ ખેતરમાં વાવેતર કર્યું હતું એ જ દિવસે એમનું પણ વાવેતર છે.
ઓકે.
પણ એમને મેં શરૂઆતથી બાયોફિટની ટ્રીટમેન્ટ કરાવી છે.
અચ્છા.
એમણે મારા આવા પહેલા એકવાર ફર્ટિલાઇઝર ખાતર નાખ્યું છે, સિવાય આમાં એક પણ વખત ફર્ટિલાઇઝર ખાતર નથી નાખવા દીધું.
હમ
ઇવન કે આમાં કોઈ કેમિકલ્સ દવા નથી નાખવા દીધી, પેસ્ટિસાઇડ કોઈ દવા આમાં મેં યુઝ કરાવી નથી.
હમ
મેં એમને ફક્ત ને ફક્ત ડ્રિન્ચિંગમાં આ વસ્તુ આપી છે અને સ્પ્રેની અંદર પણ આ એમને- એમને રેગ્યુલર સ્પ્રે કરાવ્યા છે.
ઓકે. હમ
આજે એમનું ઉત્પાદન એમની કમ્પેરિઝનમાં જોવા જઈએ ને તો બિયારણ ઓછું છે, પણ આજે અડધું બિયારણ છે, સાતસો ગ્રામ બિયારણ છે, પણ એની સામે એમને ઉત્પાદન આજે પણ સાતસો ગ્રામમાંથી એમને બે થી અઢી મણ ઉત્પાદન આવે છે.
હમ હમ બિયારણ અડધું અડધું જ છે. હમ
આજે માર્કેટમાં ભાવ તમે જોવા જઈએ તો ચૌદસો થી પંદરસો રૂપિયા ભાવ છે. હવે એ જ ખેડૂત અત્યારે તમને કહેશે કે એમણે આ ખેતરની અંદરથી ફક્ત બે થી ત્રણ તોડ તોડી છે અને બધો ખર્ચો એમનો પૂરો થઈ ગયો છે. અને એમણે જ આ ખેડૂતને પૂછ્યું છે તો હજુ પણ આ ખેડૂત દેવામાં છે.
અચ્છા, મતલબ કે સત્તાવીસ અઠ્ઠાવીસ તોડ તમારી અત્યાર સુધી થઈ ગઈ.
હા, થઈ ગઈ થઈ ગઈ.
તો આમાં જેટલો બી ખર્ચો કર્યો હશે, કેટલાક તોડમાં તમે તોડ પૂરો કરી નાખ્યો?
એમાં ત્રણથી ચાર ટનમાં બધા ખર્ચા મારા પતી ગયા.
પૂરો થઈ ગયો. એટલે પછી તો તમે નફો જ લીધો એમ.
હા, પછી નો
તો અંદાજે કેટલોક નફો થયો હશે આમાંથી?
આમાંથી ત્રીસ ત્રીસેક હજાર થઈ ગયા નફો.
અચ્છા, નફો ત્રીસ હજારનો થઈ ગયો, બરાબર છે. અને અત્યારે ભાવ પણ સારો ચાલે છે, બરાબર ને?
હા, ભાવ સારામાં.
અને ઉત્પાદન તો ચાલુ છે. હજુ તમને શું લાગે, આ કેટલાક સમય ચાલશે એવું દેખાય ઇમરાનભાઈ?
કમસે કમ સાહેબ હજુ આ ત્રણ મહિના આરામથી ભીંડા ચાલશે, ત્રણ મહિના ચાલશે, કારણ કે બાયોફિટનો અત્યાર પછી વરસાદ ખુલી જશે ને એમણે સ્પ્રે સ્ટાર્ટ કરશે ને સાહેબ, એટલે ફરી પાછી આ ફૂટો સ્ટાર્ટ થઈ જશે નીચેથી.
બરાબર છે, હા બરાબર છે. અત્યારે.